જો આ રીતે તમે ચીઝ મસાલા કુરકુરે બનાવી લીધા અને કોઈ ગેસ્ટ આવે કે કોઈને તમે ખાવા આપશો તો સૌથી પહેલાં તો એ એવું જ પૂછશે કે આ કઈ બ્રાન્ડના કુરકુરે છે અને આ તમે ક્યાંથી લીધા છે. એને ખબર જ નહીં પડે કે આ તમે જાતે ઘરે બનાવેલા છે અને જાતે રેડી કરેલા છે. તો એકદમ સરસ ફ્લેવરફુલ એવા આપણે આજે ચીઝ મસાલા કુરકુરે રેડી કરશું અને એટલા સ્વાદિષ્ટ કે તમે વારે વારે આ કુરકુરે ઘરે જ બનાવશો અને ખાશો. અને જ્યારે તમે આ કુરકુરે બનાવશો ત્યારે તમને એ પણ સંતોષ રહેશે કે વારે વારે જે ફરસાણની દુકાને તેલ ઉપયોગમાં લેવાતું હોય અને એ તેલ એકદમ કાળું થઈ ગયું હોય, એના કરતાં તમે ઘરે જ સરસ ચોખ્ખા તેલમાં બનાવી અને રેડી કર્યા છે. તો એના માટે અહીંયા આપણે વસ્તુ જોઈ લઈએ. તો અહીંયા આપણે મેંદો લીધો છે, ત્યારબાદ અહીંયા ચીઝ ક્યુબ, મેગીનો મસાલો, તેલ. તો આ રીતે આપણે 1 કપ અહીંયા મેંદો લીધો છે. ત્યારબાદ અહીંયા મેજિક મસાલાનું જે મેગીનું પેકેટ આવે છે એ પૂરેપૂરું એક પેકેટ અહીંયા લઈ લીધું છે. ક્વોન્ટિટી તમારે જેટલી બનાવવી હોય એ રીતે તમે અહીંયા એડજસ્ટ કરી શકો છો. ત્યારબાદ અહીંયા આપણે ચીઝનું એક ક્યુબ આ રીતે એમાં છીણી નાખશું અને તમારે જો વધારે બનાવવા હોય તો તમે આ બધી વસ્તુની ક્વોન્ટિટી ડબલ કરી શકો છો. તો તમારે એકદમ પરફેક્ટ માપ સાથે એ ડબલ ક્વોન્ટિટીમાં રેડી થઈ જશે. તો આ રીતે આપણે જે ચકરી બનાવવાની જારી આવે સંચાની, એ જારીમાં આપણે એને બનાવવાના છે. અને આમાં તમારે ઉપરથી કોઈ પણ પ્રકારના મસાલા કે કોઈ મોણ કે કંઈ જ એડ કરવાની જરૂર નથી, છતાં પણ એટલા જ ટેસ્ટી એવા આ કુરકુરે બને છે. આમાં તમારે મીઠું, લાલ મરચું પાવડર કે કોઈ પણ પ્રકારના મસાલા એડ નથી કરવાના, કેમ કે આપણે આમાં મેગી મસાલા લીધો છે એમાં જ ભરપૂર પ્રમાણમાં ટેસ્ટ હોય છે. તો ત્યારબાદ આપણે આ રીતે તેલ ગરમ મૂક્યું છે અને તેલ અહીંયા સરસ ગરમ થઈ જાય એટલે આ રીતે એમાં હવે આપણે કુરકુરે પાડી લેશું. અને જો તમે આ કુરકુરે એકવાર બનાવી અને ખાશો ને તો તમે બધા જ કુરકુરે ભૂલી જશો, એટલા ટેસ્ટી એવા કુરકુરે. અને વળી ખૂબ જ સિમ્પલ મસાલામાં ને એકદમ ઝડપથી બની જતા ખૂબ જ ઓછી મહેનતમાં તમે આ કુરકુરે રેડી કરી શકશો. તો આવી રીતે હવે આપણે બધા જ કુરકુરે રેડી કરી લઈએ અને એને આપણે મીડિયમ ટુ સ્લો ફ્લેમ ઉપર થવા દેવાના છે, જેથી કરી અને અંદર એકદમ ક્રિસ્પી થઈ જાય. કેમ કે આ પટ્ટી થોડી ચકરીની છે એ જાડી પડતી હોય છે અને કુરકુરે આ શેપમાં વધારે સરસ લાગે છે. એટલે આપણે અહીંયા ધીમા ગેસ ઉપર એને એકદમ ક્રિસ્પી થાય ત્યાં સુધી આપણે એને થવા દેવાના છે. જો તમે ફાસ્ટ ગેસ ઉપર કરશો તો અંદરથી એ પોચા રહેશે અને કડકડિયા પણ નહીં થાય અને એનો ટેસ્ટ પણ સારો નહીં આવે.
તો જેવી રીતે આપણે ચકરી કરીએ છીએ એવી જ રીતે આ એકદમ સ્લો અથવા તો મીડિયમ ફ્લેમ ઉપર આપણે આ કુરકુરેને રેડી કરી લેવાના છે. તો તમે જોઈ શકો છો એ રીતે અહીંયા આપણે બધા કુરકુરિયા રેડી કરી લઈએ. તો આ રીતે હવે અહીંયા તળાઈ અને આપણે સાઈડમાં લેતા જઈએ. તો આ રીતે તમારે જેટલી ક્વોન્ટિટીમાં કુરકુરે બનાવવા હોય એટલી ક્વોન્ટિટીમાં બનાવી શકો છો અને ખૂબ જ ઓછા સમયમાં. અને એનો અવાજ પણ તમે જોઈ શકો છો. ખૂબ જ ઓછા મસાલામાં, ઓછી મહેનતમાં બજારથી પણ સરસ એવા કુરકુરે તમે જાતે ઘરે રેડી કરી શકો છો અને એમાં પણ ચીઝ ફ્લેવર, અને ચીઝ ફ્લેવર બાળકોને ખૂબ જ પસંદ હોય છે અને સાથે સાથે મેગી તો પસંદ હોય જ છે. તો આ રીતે તમે એને ચીઝ મસાલા કુરકુરે આપી શકો છો. નાનાને તો શું, પણ મોટાઓને પણ એટલા જ ભાવશે એવા સરસ બની અને રેડી થાય છે. અને તમે બહાર ફરવા જાઓ ત્યારે આ રીતનો નાસ્તો તમે સાથે પણ લઈ જઈ શકો છો. તો આ રીતે તમે 5 મિનિટની અંદર ચીઝ મસાલા કુરકુરે રેડી કરી શકો છો. તો આજની રેસીપી તમને કેવી લાગી, આજનો વિડીયો તમને કેવો લાગ્યો અને તમારે કોઈ પણ નવી રેસીપી કે નવો નાસ્તો શીખવો હોય તો એ પણ તમે મને કોમેન્ટ કરશો તો હું તમારા માટે એ રેસીપી પણ અપલોડ કરીશ. મારા બધા સબસ્ક્રાઈબર મિત્રોનો અને મારા બધા જ વ્યૂઅરોનો ખૂબ ખૂબ આભાર. ઈશ્વર તમને ખૂબ જ આગળ વધારે, કેમ કે તમે લોકો મારો વિડીયો જોવો છો, મને આગળ વધવાની પ્રેરણા આપો છો અને મારું મોટિવેશન લેવલ તમે લોકો વધારી રહ્યા છો, એ બદલ દિલથી તમારા બધાનો આભાર. તમે સબસ્ક્રાઈબરો છો, વ્યૂઅરો છો, ત્યારે મારી ચેનલ હું આવી સરસ રીતે ચલાવી શકું છું અને નવી નવી રેસીપી મૂકી શકું છું. તો સૌથી પહેલાં તો મારા સબસ્ક્રાઈબરોને અને મારા વ્યૂઅરો માગું છું કે જેટલું thank you કહું છે, આભાર માનું એટલો ઓછો છે. તો આવીને આવી રીતે તમે દરેક રેસીપીમાં મને લાઇક આપતા રહેજો, શેર કરતા રહેજો અને કોમેન્ટ પણ કરતા રહેજો, જેથી કરીને મારી પ્રેરણા વધતી રહે. તો મળીશું આવી જ નવી રેસીપી સાથે, આવા જ નવા વિડીયો સાથે અને આવા જ અલગ કંઈક નાસ્તા સાથે, જે તમે ક્યારેય પણ બનાવ્યા નહીં હોય કે યુટ્યુબમાં પણ નહીં જોયા હોય, કેમ કે આવી રીતના નાસ્તા વર્ષોથી અમારા ઘરમાં અલગ અલગ રીતે બનતા હોય છે. તો જે અમારા ઘરમાં રેગ્યુલર રૂટીનમાં જે નાસ્તા બને છે એની રેસીપી તમારી સાથે હું શેર કરું છું. તો મળશું આવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો. જય શ્રી કૃષ્ણ.